આયા દેખો આયા બાપા મોર્યા.
ભવ્ય આયોજન દર વર્ષે કરવામાં આવી રહ્યું છે. છવ્વીસમું વર્ષે શું છે આ વખતે?
વિશેષ એ છે કે ત્રિકોણ બાગકા રાજાની જે મૂર્તિ સ્થાપના કરવામાં આવે છે, એક અલગ પ્રકારની મૂર્તિઓ છે. એમાં ભાવ છે, જે ભાવ છે લોકોને પોતાનો ફીલ થતું હોય, પોઝિટિવ ઉર્જા આવતી હોય. આપ જોઈ રહ્યા છો કે સરસ મજાની મૂર્તિ જે છે ભગવાન વિષ્ણુના સ્વરૂપ છે. ચાર હાથ ધરાવતી આ મૂર્તિ, એની નયન અને આંખો અને એનો જે શણગાર છે એ જોવા માટે અને દાદાના વંદન કરવા માટે ખાસ લોકો પધારી રહ્યા છે. હમણાં જ સાત વાગે મહાઆરતી થશે એટલે હજારોની સંખ્યામાં લોકો અહીંયા પધારશે. સેવાકીય કાર્યક્રમો કહીએ તો તમામે તમામ કાર્યક્રમો આવરી લીધા છે. બ્લડ કેમ્પ છે, મેડિકલ છે, પછી શ્રીનાથજીની ઝાંખી સાથે લોક ડાયરો અસાયરો છે. લોકોને સાયબરની, અત્યારે સાયબરથી લોકો જે ભોગ બની રહ્યા છે એની અવેરનેસ કેમ રાખવી, પછી સલામતી માટે હેલ્મેટની સાથે સાથે ઓપરેશન સિંદૂર જે છે, જે આપણા દેશની આન બાન શાન છે, આ ઓપરેશન સિંદૂરની થીમ ઉપર પણ અમે કાર્યક્રમ કરવાના છીએ. સાથે આપ જોઈ રહ્યા છો કે જે વિદેશી શક્તિઓ અત્યારે આપણે ભારત દેશને એન can પ્રકારે નુકસાન પહોંચાડી છે, ત્યારે જ્યારે આપણું ભારત આઝાદ થયું ત્યારે જ આપણે સ્વદેશી અભિયાન ચલાવતા હતા. એ અભિયાન ફરીથી આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અભિયાન ચલાવ્યું છે અને એ અભિયાનને રાજકોટની જનતા અને સમગ્ર ગુજરાત એક શબ્દે ઝીલી લીધું છે અને સંપૂર્ણપણે સ્વદેશી વસ્તુનો ઉપયોગ કરવાનો મેસેજ પણ અમે ત્રિકોણ બાગ કા રાજાથી આપી રહ્યા છીએ.
ત્યારથી લઈને અત્યાર સુધીની જો સફર વિશે.
સફર કહીએ તો પહેલા તો જે શરૂઆત હતી માનતાની હતી, ધાર્મિક વાત હતી, પારિવારિક વાત હતી. માનતાથી ગણપતિની સ્થાપના થઈ, ત્યારબાદ ખંભેથી ખંભો મિલાવીને આજે રાજકોટ, સમગ્ર રાજકોટમાં ગણપતિ થઈ રહ્યું છે. અને આ રાજકોટનું ગણપતિ છે એવું કહી શકાય, રાજકોટનું પોતીકું ગણપતિ કહી શકાય. કોઈ પણ ગણપતિ કોઈ પણ મંડળ એક સંસ્થાનું હોય, પણ આ ગણપતિ છે એ સંપૂર્ણપણે રાજકોટની જનતાનું છે. આપ જોઈ રહ્યા છો કે અમે લોકો આયોજકો પણ નીચે ઊભા હોય છે, લોકો દર્શન પૂજા એની રીતે કરતા હોય છે, સરસ મજાના કાલાવાલા કરતા હોય છે. એકસો ને પિસ્તાલીસ કાર્યકર્તાઓ અમારા છે, વર્ષોથી એ જ કાર્યકર્તાઓ છે અને એ પણ આજે દુંદાળા દેવના આશીર્વાદથી ભલે ફૂલે અને ખુશ છે બધા. રાજકોટવાસીને એટલું જ કહીએ કે તમે જરૂરથી દુંદાળા દેવના દર્શન કરો, પૂજા કરો, આરતી કરો અને આપણા દેશ અને રાજકોટને સલામત રાખવા માટે સ્વચ્છ રાખો.